એકત્રીસ તીન બે હજાર પચીસમાં એક એફઆઈઆર નોંધાયેલી હતી આનંદનગર પોલીસ સ્ટેશનમાં એમાં આઈટી એક્ સિક્સટી સિક્સ ડી અને સિક્સટી સિક્સ ડી મુજબ એક એફઆઈઆર હતી એ એફઆઈઆરમાં જો આપના ભોગ બનનાર છે એને ક્રેડિટ કાર્ડમાંથી પાંચ હજારની મર્યાદામાં દસ ટ્રાન્ઝેક્શન થયેલા હતા અને ટોટલ ઓગણચાલીસ હજાર આઠસો પચપન રૂપિયા વગેરે કોઈ ઓટીપી આપે વગેરે કોઈ બીજી કોઈ રીતે કોલ આવે એમ નથી કપાઈ ગયા હતા એની તપાસ કરતાં કરતાં આનંદનગર પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને એ આરોપીઓની એક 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 એકદમ નવી નવી જ એમઓ એમાં આપણે સામે આવી છે એ એમઓમાં ના કોઈ ઓટીપીના જરૂરિયાત છે એમાં ના કોઈ બીજા કોલ આમાં એની જરૂરિયાત છે એમાં બિના ઓટીપીની પૈસા કપાઈ કપાઈ થઈ જાય છે એ જો આરોપી છે એમાં ચિંતન કુમાર છે એ ત્રીસ વર્ષની ઉંમર છે અને મૂલ અમરેલીનો છે પણ સુરતમાં રહે છે બીજો આરોપી છે મિલનભાઈ ચુનીલાલ જો કે એકત્રીસ વર્ષનો છે અને રાજકોટમાં રહે છે ત્રીજો આરોપી છે ફાલ્ગુનભાઈ જો જૂનાગઢના છે મૂલ પણ રાજકોટમાં રહે છે અને ચોથો આરોપી છે જે જયદીપભાઈ જો રાજકોટમાં છે તો એની એમો એવી હતી કે ટેલિગ્રામ ગ્રુપમાંથી એક લિંક જો એમાં પાંચવા આરોપી બાકી છે કૌશલભાઈ એ મિલનભાઈને મોકલતા હતા અને આ એપી કેમાંથી એક એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય છે અને એ એપ્લિકેશન પછી એ ટેલિગ્રામ ગ્રુપમાં એ એક ક્યુઆર કોડ મોકલતા હતા અને આ ક્યુઆર કોડ આ એપી એપ્લિકેશનમાંથી સ્કેન કરીને ભોગ બનનારની ક્રેડિટ કાર્ડ કે અથવા ડેબિટ કાર્ડની ડિટેલ અપને એપ્લિકેશનમાં આવી જાય અને એના પછી એક એ ટ્રાન્ઝેક્શન માટે પીઓએસ મશીન જોતા હતા જો પીઓએસ મશીન ફાલ્ગુનભાઈ અને જયદીપભાઈ એને પ્રોવાઈડ કર્યા હતા અને એક ફોનમાં તમારા ક્યુઆર કોડ સ્કેન કરીને ડિટેલ આવી ગઈ અને એને બસ ટેપ ટુ પે કરીને અને પાંચ પાંચ હજારની મર્યાદામાં જો કે આરબીઆઈની ગાઈડલાઈન છે એમાંથી એ એ રકમ કપાત થઈ જાય છે અને જો પણ ક્રેડિટ કાર્ડ કે અથવા ડેબિટ કાર્ડની જેમ કે પચાસ હજાર કે સાઠ હજાર એને મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન કરીને સુધી આ આખા લિમિટ ખતમ ના થઈ જાય ત્યાર સુધી આ ટ્રાન્ઝેક્શન કરીને એ ફ્રોડની કામગીરી થઈ હતી શું રોલ હતો એ જો ચાર આરોપી છે એના ફાલ્ગુનભાઈ અને જયદીપભાઈ છે એ તો રાજકોટમાં નોકરી કરે છે એ આપના આરોપી નંબર એક ચિંતનભાઈ અને બે મિનલબાઈને પીઓએસ મશીન પ્રોવાઈડ કર્યા હતા અને આ પીઓએસ મશીન જો છે એ ટેપ ટુ પે માં યુઝ થઈ હતી અને જો ચિંતનભાઈ છે અને મિનલભાઈ છે એના કામ હતા કે ટેપ મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરીને અને ત્યાર પછી QR કોડ સ્કેન કરીને અને ટેપ ટુ પેથી જો ભોગ બનનાર થાય એમની સાથે ફ્રોડ કરીને એની કામગીરી હતી અને મિલનભાઈ ત્યાર પછી એટીએમ થી ફટાફટ જઈને આ પૈસા વિડ્રો કરીને જો પાંચો આરોપી છે કૌશલભાઈ જો જેની ધરપકડ અત્યારે બાકી છે એને આંગળિયા કે કેશ મારફતે મોકલતા હતા બા લોકો અત્યાર સુધી મારા કેટલા લોકો ટકાઈ કરી છે ગુનાઇટ કેશન ગુનાઈત ઇત્યાસ તો એમાં નથી દોઢ મહિના સુધી અલોપ એ ફ્રોડ સ્ટાર્ટ કર્યા હતા અને એમાં જો ત્રણ પીઓએસ મશીન છે એની અત્યારે અત્યારે તપાસ ચાલુ છે અને અંદાજિત ફ્રોડ જો છે દોડ વર્ષ મહિનામાં એ કરીબ કરીબ ત્રીસ થી પેત્રીસ લાખ રૂપિયાનું છે આપણે કીધું કે મહિનાથી આ પ્રકારની છેતરબંધી શરૂ કરી દીધી પણ આ પ્રકારની છેતરબંધી કરવાનો આઈડિયા કઈ રીતે આવ્યો કે દોઢ મહિનામાં પાંત્રીસ લાખની છેતરબંધી કરવાની એ જો અત્યાર સુધી જો ચારની આરોપીઓની ધરપકડ થઈ છે એના આ કહેવાનું છે કે કૌશલભાઈએ કોઈ બીજી કોઈ માણસથી આ શીખ્યા હતા અને એ કૌશલભાઈએ આરોપી નંબર એક ચેતન અને મિનલભાઈએ આ જો એમોથી એ શીખવાડ્યા હતા તો એને કૌશલની ધરપકડ પછી ખબર છે મેન આરોપી કોણ મેન આરોપી કૌશલ ઠક્કર છે જેની ધરપકડ અત્યારે બાકી છે અને એ જ ટેલિગ્રામ મારફતે ક્યુઆર કોડ અને એપી કે જો મોબાઈલ એપ્લિકેશન એની ડિટેલ જો હવે મોકલતા હતા એ કદાચ કહી શકે કે ડેટા લીક કંઈથી થાય છે એના ક્યુઆર કોડ મળી જશે અને ક્યુઆર કોડથી આ જો વિગત છે એ એપી કે એપ્લિકેશનમાં આવી જાય છે એવી શક્યતા છે અને જો ટેપ ટુ પે જો ઓપ્શન આપનાર ચાલુ છે કે એમાં કોઈ ઓટીપી કે કોઈ કોઈની જરૂરિયાત ના હોય ખાલી તમે પીઓએસ મશીન કે અથવા ત્યાં ટેપ કરી દો અને પેમેન્ટ થઈ જાય એનો કોઈ લૂપકોલ યુઝ કરીને આ ફ્રોડાયો હતો આ ચાર ચિંતનભાઈ છે એ ડિપ્લોમા કર્યા છે અને મિનલભાઈ છે જે નાઇન્થ પાસ છે પણ દસમી ફેલ છે અને બીજા ફાલ્ગુન અને